તસવીરમાં તમે જે લોખંડનો સ્તંભ જોઈ રહ્યા છો તે સ્તંભ 1600 વર્ષ કરતાં પણ વધારે જૂનો છે, જેમાં આજ સુધી કાટ નથી લાગ્યો. આ સ્તંભ ક્યાં આવેલો છે અને શા માટે કાટ નથી લાગ્યો તેના વિશે જણાવીએ. દિલ્હીના કુતુબ મિનાર પરિસરમાં રહેલો આ સ્તંભ ગમે તે મોસમનો માર ઝીલી લે છે. સામાન્ય રીતે કોઈ પણ લોખંડ પર કાટ લાગી જતો હોય છે, પરંતુ આ સ્તંભને 1600 વર્ષ થયા છતાં પણ કંઈ નથી થયું. વર્ષ 2003માં કાનપુરના એક્સપર્ટે આ અંગેનું રહસ્ય શોધી કાઢ્યું હતું. રિસર્ચ અનુસાર દિલ્હીના આ સ્તંભમાં એકદમ લોખંડ છે, જેમાં ફોસ્ફરસની માત્રા લગભગ 1%ની આસપાસ છે. આધુનિક લોખંડથી વિપરીત પણ છે, કારણ કે આ સ્તંભમાં સલ્ફર અને મેગ્નેશિયમની પણ કમી છે. આ ઉપરાંત લોખંડના સ્તંભ પર એક મિસાવાઇટ નામનું પાતળું લેયર હતું, જે લોખંડ, ઓક્સિજન અને હાઇડ્રોજનનું એક સંયોજન છે, જેના કારણે કાટ નથી લાગતો. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે 5મી સદીમાં ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં આ સ્તંભ બન્યો હતો, જેની ઊંચાઈ 7.2 મીટર અને વજન 6 ટનની આસપાસ છે.